હલો ભાઈ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા, ઓલાના ત્રેપન રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા લેવા બરો હાથમાં આવેલો.
પિસ્તાલીસ રૂપિયા,
બે લેવી ક્યાંક લેવી? બે લેવી. હા, એમ સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ લઈ જાઓ રજનીભાઈ. બસ ઓપન ભાવ
ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો. પચીસ રૂપિયા ભાવ છે ભીંડામાં કિલોનો કિલોનો. સાત રૂપિયાની જોડી મેથી.
તો એક વાત ગઈ.
પસાથી દૂધી. કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છે? આપણી જય શ્રી કૃષ્ણ. તો કાલે દિવાળી તહેવાર હતો, આજે છે ધોકો, કાલે થશે નવું વર્ષ. કાલે પણ આપણે શાકભાજીનો વીડિયો આવશે. નથી આવવા નથી, અમારે માર્કેટ યાર્ડ શરૂ છે. અમુક જગ્યાએ વિસ્તારમાં બંધ છે માર્કેટિંગ યાર્ડ, તો અમારે અહીંયા આજે શરૂ હતું, કાલે શરૂ છે, રેગ્યુલર છે. અમારે એક પહેલી તારીખે રજા હોય છે એટલા માટે. કેમ કે એક બે જણાની કોમેન્ટ હતી કાલે માર્કેટ યાર્ડ શરૂ છે, બંધ છે, શું છે, તો આપણે શરૂ છે રેડી. કાલે શરૂ છે, રેગ્યુલર શરૂ છે. પહેલી તારીખે બંધ હોય છે અમારે જનરલી. બાકી આમ એવો મોટો તહેવાર હોય તો બંધ છે, બાકી અમારે માર્કેટ યાર્ડ બંધ હોતું નથી એટલા માટે. તો વિડીયોમાં આપણે વાત કરીશું શાકભાજીમાં આપણે ઉત્પાદન વધારવું હોય, અત્યારે કયું શાકભાજી રોપી શકાય, તો વેલાવાળું દૂધિયા છે, તુરિયા છે, એવું બધું રોપીએ કે આપણે સોંપવું એ એ માહિતી આપજો. એક બે જણાની કોમેન્ટને ફોન હતા કે અત્યારે નવું રોપવું હોય તો શું રોપી શકાય. નવું રોપવામાં વધારે સાહસ કરવો હોય તો રીંગણી છે અને ભીંડો છે. ભીંડામાં વધારે સાહસ કરજો, ભીંડાના ભાવ આવનારા સમયમાં સારા રહેશે એવું આપણું થોડુંક અનુમાન છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરતા હતા ભીંડાની. ભીંડોનું વાવેતર કરી શકાય છે. ભીંડોનું વાવેતર કરવામાં થોડુંક સાહસી બનશે મતલબમાં, કારણ કે ઉજરવો, કેમ કે કોઈ પણ વસ્તુ ઓફ સિઝનમાં નીકળે તો જ ભાવ હોય. ડિસેમ્બરમાં અનુમાન હોય તો ભીંડાના ભાવ સિત્તેર એંશી રૂપિયા સુધી હોય છે. કેમ કે થોડુંક અનુમાન કહીએ કે ગયા વર્ષે નહોતા છે પણ પચાસ ઉપર હોય છે. તો આપણે એવો પાક વાવવો જોઈએ શાકભાજીમાં કે આપણને આવનારા સમયમાં ફાયદોકારક કરે. રેડી. પછી મારે કસ્ટમર આવ્યા હતા. રેડી. કસ્ટમર આવ્યા હતા એટલે એક ખેડૂત છે ત્રીજી વખત એક દવાની ખરીદી કરી. રેડી. આની લઈ ગયા છે અત્યારમાં. રેડી. કેમ કે વીડિયો બનાવતા બનાવતા સ્ટોપ થઈ ગયો હતો, કારણ કે ખેડૂત આવ્યા હતા, ત્રણ ખેડૂત આવ્યા હતા, અલગ અલગ દવા લઈ ગયા. રેડી. પછી એક દવા છે એક ઇમલી, આપણે જે ઈળની નવી આવી છે, ઈળ માટે જ કામ કરે છે. રેડી. ખેડૂત બેઠા હતા અને બીજા ખેડૂતે લીધી કે આનું રિઝલ્ટ કેવું એમ. તો આપણે કીધું ભાઈ જો આ ખેડૂત બેઠા છે એને વાપરે છે, એને પૂછી લો. એને કીધું કે એને રિઝલ્ટ ઓકે છે કે આ દવા વાપરવા માટે ફાયદાકારક છે ઈળ માટે. રેડી. તો એને ઈચ્છા થઈ એટલે લીધી. આપણે એવું છે, અહીં ખેડૂત આવે રેડી, એક બીજા ખેડૂત કહી દે ભાઈ જો આને આ વાપરું છે અને તમે પૂછી શકો છો. આપણે કોઈ ખોટું બોલવાનું નહીં. રેડી, આપણું કામ છે બધા કરતાં અલગ છે. રેડી, માહિતી પરફેક્ટ દેવાની, તમને મનમાં જે પ્રશ્ન હોય સોલ્યુશન એનું સોલ્યુશન દેવા માટે. તમે અત્યારે નવું ભીંડાનું વાવેતર કરો તો એમાં ખાસ કરીને આ ટેપ સ્ટીમલીનો ઉપયોગ કરજો એટલા માટે કે છોડ આપણો જાય નહીં એટલા માટે, કેમ કે છોડ જવાનો પ્રશ્ન ઘણી વખત રહે છે. આપણે અત્યારે નવું ભીંડું સોંપશું એટલે એટલા માટે. તો મેં મારી રીતે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
ઓલી વચ્ચે આ ઓલા જ લાગે એ વચલો વચ્ચે ના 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 આગળ આ ગાડી વહી જાય પાછળ ત્યાં જ વહી જાવ. હાલો હાલો હું એ ભાઈ હું છું ભાઈ હવે હું પડ્યો. આ વૈષ્ણવ વકલ છે ભાઈ, ઓળો એક જ છે.
તમારે ઓળો બીજો હશે એમ ને?
હશે હશે એટલે જ હું તમને કહું ને બધું ખુલી જાવ.
એ ભાઈ, આમાં ઓળો બીજો કયો છે? ત્રીસ રૂપિયા મૂકો.
પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાઈ ઓળાના.
ચાલીસ રૂપિયા મૂકો. પિસ્તાલીસ કરો. પચાસ કરો.
હાલો ભાઈ ભાઈ એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા ઓલાના, ત્રેપન રૂપિયા ભાઈ દાદુભાઈ, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા ભાઈ ઓલાના. હાલો લઈ લ્યો.
રાજાભાઈ કોટડા.
હાલો હવે વૈષ્ણવ લાવો પેલા.
ઓળાના રીંગણા ત્રેપન રૂપિયા.
હાલો તો
લાવો.
એ ભાઈ બન
એ ભાઈ, બંધો મોટા.
ત્રીસ રૂપિયા જોવેલીના, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ભાઈ.
તારે ચાર ના પાંત્રીસ.
આ ખોલો ખોલો એટલે મને ખબર પડે ને આમાં વૈષ્ણવ કયો છે, ઝીણો કયો છે. આપણે વેચો એ ભાઈ વૈષ્ણવ બતાવી. ખોયલા સિવાય માલ જ નહીં વેચો. ખોલો ખોલો, હા ખોલો એટલે ખબર પડે આપણે ઝીણા. કેટલા છે ભાઈ આના?
પાંત્રીસ રૂપિયા.
હા, એ છત્રી કરો.
છત્રીસ રૂપિયા, સાડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, ચાલીસ રૂપિયા દાદુભાઈ. હાલો લેવા પડો ભાઈ, જેમ જોવે ને કાઢવા પડો ભાઈ. એમાં નહીં એ ભાઈ બેન, આ ખુલ્લું છે એમાં હાથ નાખ. એને રે ગહનો માલ કહે તો મૂકવો જ પડે ને. આ ગયા છે જાંગરાજ કરીએ વાતો જો કે ચાલીસ રૂપિયા જ્યાં જોવે છે. એકતાલીસ વાકોનો હોય પાછું માર, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, હાથ હેઠે રાખ બહાર બગડાની જગ્યાના. પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા દાદુભાઈ, પિસ્તાલીસ રૂપિયા લેવા મળો હાથમાં આવેલો. હાલો કાઢો.
પિસ્તાલીસ રૂપિયા,
હવે હવે આશીષભાઈ, આપા હવે ભાઈ, હવે ભાઈ.
મારા મારું આડત્રીસ રૂપિયા ભાઈ, આડત્રીસ રૂપિયા, હે ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ લઈ જાઓ ભાઈ બેન. મારો પાછું
એકતાલીસ રૂપિયા,
આ બે ના ચાલીસ રૂપિયા ભાઈ. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા ભાઈ. સુડતાલીસ રૂપિયા દાદુભાઈ, સુડતાલીસ રૂપિયા દાદુભાઈ, સુડતાલીસ રૂપિયા. એક નંબર હોય તો લેવાના. સુડતાલીસ રૂપિયા. હે હાલો
સુડતાલીસ રૂપિયા કિલોનો ભાવ.
હાલો ખોલો ભાઈ. એક કે બે તારે નામ નામ લખાવજો ને ભાવ કરાવજો. હાલો ભાઈ બોલો ભાઈ. પિસ્તાલીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા બે છે ભાઈ. પિસ્તાલીસ રૂપિયા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા દાદુભાઈ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા ભાઈ. બે લેવી કે એક લેવી? બે લેવી. હા એમ. સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ લઈ જાઓ રજનીભાઈ. બસ
પચાસ રૂપિયા.
હાલો આવ્યો. ઓગણચાલીસ તારે ચાલે બેન ના.
આ રીંગણામાં છપ્પન.
આનો વજન જોવો ભાઈ. પિથલપુર લખો દિલીપભાઈ, પિથલપુર.
એ ભાઈ યાસીનભાઈ માં લખો.
દિલીપભાઈ પિથલપુર.
યાસીનભાઈ રાઠોડ.
હે, પંદર થી વીસ રૂપિયા લીલી ડુંગળી. હું ભાવ છો શેરિયામાં?
એસી રૂપિયા, એસી.
એસી રૂપિયા ભાવ છે શેરિયામાં.
તો ઓલા ભાઈને નથી દેવાના, તમે છૂટા વેચો અમે.
આ તુરિયામાં પિસ્તાલીસ રૂપિયા, સુપર ક્વોલિટી.
હે લખવાનો ભાઈ ભાવ નહીં ચાલી લખો એક. નહીં પિસ્તાલીસ લખવાના. આ જો લઈ લો ચાલી વાળા એનો પડ્યું માથે. હાલો આમાં પાંત્રીસ થાય પાંત્રીસ લખી દે ભાઈ. રીંગણા વાળું વાળું
કાકડીમાં શું છે? કાકડીનો ભાવ
લાખ દે
વીસ રૂપિયા ભાવ છે કાકડીમાં, કિલોનો ભાવ.
લખવા તારે જોર લઈ લે પિસ્તાલીસ છેલ્લે. અહીંયા આવો, અહીંયા બે રૂપિયા લખી લઈ લે તેતાલીસ પછી ચાલ.
આ છે દૂધી. દૂધીમાં દૂધી
મંગાવી જો ભાઈ હીરાભાઈ. દૂધ વીસ રૂપિયા.
વીસ રૂપિયા ભાવ છે દૂધીમાં કિલોનો, એક જ કિલો. એક પાલકમાં પાંચ થી સાત રૂપિયા ભાવ છે જોડીમાં પાલક.
ટમેટા હું ભાવ પડ્યા છે?
ભાણાના છ છે, ભાણાના. હા, ટાકો લઈ.
હું ભાવ પડ્યા સંધુભાઈ? પચીસ રૂપિયા ભાવ છે ટમેટામાં, પચીસ રૂપિયાના કિલો. પછી જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ. આ છે ફુલેવર, પચાસ રૂપિયા. પચાસ રૂપિયાનો કિલો ફુલેવર, સુપર ક્વોલિટી.
શું છે વાળો? પાંત્રીસ રૂપિયા.
ઓળાના રીંગણા પાંત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે. આમાં આમાં બત્રીસ રૂપિયા કિલોનો ભાવ.
ગોળા કહેવાય ને.
આ છે તુરિયા. શું ભાવ છે તુરિયામાં?
ઓલી સોયનો.
તુરિયાના ભાવ કરતો
બનશે નહીં. ત્રીસ રૂપિયા ઓપન ભાવ પડે.
ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો. આ છે ગોવાર. હું ભાવ એ ગયો?
વજરામભાઈ,
આ છે દૂધી. અરવિંદભાઈ,
એમાં દૂધીમાં એટલે દૂધીનો ભાવ કઈ ખબર નથી? વીસ રૂપિયા, વીસ.
વીસ રૂપિયા ભાવ છે, વીસ રૂપિયાની કિલો દૂધી. કોબીમાં કોબી
હવે આપણે હેડ નહીં બાજુ વાળે.
કોબીમાં પંદર રૂપિયા ભાવ છે કિલોનો, પંદર રૂપિયા. આ છે ભીંડો. શું છે ભીંડામાં? પચીસ રૂપિયા ભાવ છે ભીંડામાં કિલોનો.
ત્રેવીસ રૂપિયા ભાવ પડ્યો, ત્રેવીસ રૂપિયા ભીંડા.
ત્રેવીસ રૂપિયા.
આ સોડા ગુવાર, સોડા ગુવાર છે, પચાસ રૂપિયા ભાવ છે કિલોનો. આ ગોળ ચીબડાના, ગોળ ચીબડા પચીસ પચીસ રૂપિયા ભાવ છે ગોળ ચીબડામાં. આ છે મેથી. શું છે મેથીની બજાર ભાવ? હે, સાત રૂપિયા ભાવ છે જોડીમાં, સાત રૂપિયાની જોડી મેથી. તુરિયા, તુરિયામાં પચીસ થી પાંત્રીસ તુરિયા. કોથમરી
જોઈ જો જીદાભાઈ.
પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે કિલોનો, પચાસ થી સાઠ. શેડિયા મરચા, આ શેડિયામાં શું છે?
એમાં એસી.
એસી રૂપિયા ભાવ છે શેડિયા મરચા. વાલોળ સાઠ રૂપિયા ભાવ છે વાલોળમાં.
હાલો પાંચ કિલો દાદા.
ભોલર મરચા સિત્તેર રૂપિયા ભાવ છે આજનો, સિત્તેર રૂપિયા ભોલર મરચા.
દસ કિલો તમને કરતે
આ છે ટિંડોરા,
હું તમે તો જે બજાર પડી છે એને કરતે તમારા પાંચ હેઠા આવશે.
ટિંડોરા, ટિંડોરા
પિંડોરામ બજારની જ ખબર.
પચાસ રૂપિયા ભાવ છે ટિંડોરામાં.
પાંચ કે દો એ પનીર સાથે મેં ક્યાં ખબર ભાવ સોળ તો ખબર.